તો આ તરફ મોરબીના રવાપર ગામે જનસભામાં પરશોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને અપીલ કરી છે. વિવાદ વચ્ચે પરશોત્તમ રૂપાલાની ક્ષત્રિય સમાજને અપીલ કરવામાં આવી છે. રૂપાલાએ ભાજપને સમર્થન આપવા ક્ષત્રિય સમાજ પાસે અપીલ કરી છે. સમાજના નાના મોટા વિષયો બાજુ પર મૂકીને ભાજપને સમર્થન આપવાની પરશોત્તમ રૂપાલાએ વાત કરી છે.
વચ્ચે આજે અમારા રાજ્યસભાના સાંસદ અને વાંકાનેર સ્ટેટ કેસરીદેવસિંહજીએ આપણને ઘણી બધી વિગતોની સાથે અપીલ કરી. આ મંચની ઉપર આ વિસ્તારના ક્ષત્રિય આગેવાનોએ મંચ ઉપર બેસી અને પોતાનું સમર્થન ભારતીય જનતા પાર્ટીની સાથે જ્યારે જાહેર કર્યું છે, ત્યારે હું ક્ષત્રિય સમાજને વિનમ્ર અપીલ કરવાના મતનો છું કે દેશની અંદર આ પ્રકારનું શાસન જ્યારે નરેન્દ્રભાઈના રાજમાં ચાલતું હોય ત્યારે નાની મોટી વાતને દરગુજર કરીને મેં અગાઉ પણ સમાજની વચ્ચે જઈને જે વિષયો મૂકેલા છે આપ બધા જાણો છો. પુનશ્ચ ફરીથી હું અપીલ કરું છું કે રાષ્ટ્રના આ પ્રવાહમાં મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે ને સમર્થ ભારત બનાવવા માટે આપ સૌ પણ સાથે જોડાય.
7મી તારીખે પૂરું મતદાન થાય એવી એક હાકલ સાથે આપ સૌએ અમને અહીંયા બેસાડ્યા અને માન સન્માનથી જે આવનારા સમયના અંદર જે આપણે વાતાવરણ ઉભો થયો છે એને અમને દર્શન કરાવ્યા, એના માટે હું આપનો આભાર વ્યક્ત કરું છું. 7 તારીખે પૂરી રીતે આપણું મતદાન ટંકારા વિસ્તારના અંદર થાય એવી લાગણી સાથે મારી વાતને વિરામ મૂકું છું. અને આ એ વાત સાથે બધા આપણે સહમત હોય તો રૂપાલા સાહેબને એક આપણે આશ્વાસન દઈ બંને મુઠ્ઠી હાથ ઉપર કરીને બોલો, ભારત માતા કી.